આ એ પછી કાલ થાય, કાલ. અત્યારે સાંજે કરી નાખશું તમ તાર બધું. એ પૂજા ભલે પાડી દે એલા, પાડી દેવા તને. પણ આ તો સેફટી માટે છે, આપણે ક્યાં બીજું કઈ કરીએ? પાડવા જ દેવાના છે, ભલે પાડે.
આવું ગરીબ માણસ કહેવાય, ન પડવા દેવાય. ગરીબ માણસ કહેવાય.
એ બધું થઈ જાય ફળદા.
એમને સરકારી ભોમાં બધા આ આ લાકડ જ્યાં આવે ને સરકારી ભોમાં જ છે.
કોઈ દબેલું નથી ને? કોઈ દબેલું નથી ને સરપંચ? વાંધો નહીં, ભલે પાડી દે, આપણે ક્યાં ના પાડી છે? વાત કરી લ્યો સરપંચ, વાત કરી લ્યો. ફોનમાં વાત કરવામાં શું વાંધો છે તમારે? વાત કરો ને, તમારે શું બીક છે કઈ કોઈની? તો પછી ફોનમાં વાત કરતા તમને શું થાય છે? હાલે લઈ લે ફોન, વિડીયો ઉતરી ગયો. તમ તારે વાત ન કરો તો વાંધો નહીં. કાગળિયું તો કોઈક લઈ ગયું ને ફાડી નાખ્યું કોકે. આ રહ્યું કાગળિયું, એને વાંચી દઈ કે મેં વાંચી લીધું છે એમ. હા.